સાકુડી લાગત આકડી, સાકુડી લાગત આકડી.
જય દ્વારકાધીશ દાયરા ને ભાઈ, અને સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો? મજામાં? અને ભાઈ, આજનો દિવસ આપણે બોલવું નથી કંઈ, મોજ મજા. તો ચાલો, બન્યા રહેજો વિડીયોમાં. ને ભાઈ, ચેનલમાં નવા હોવ તો જરીક આયે કરતા જજો યાર. એનું કારણ છે કે કરો તો વિડીયો થોડોક વધારે જાય, વધારે જાય તો અમને થોડીક વધારે મજા આવે ભાઈ. તો કરતા જાજો અને દબાવતા જાજો. અને ચાલો, આપણે આજનો બ્લોગ કરીએ સ્ટાર્ટ. ચાલો, લે તમે આવી ગયા ભાઈ. કારીગરો વાવ્યા જઈને પાછા આવ્યા. હાલો આવ્યા, હાલો. જોજો મિત્રો, આ ભાઈ છે ને ભાઈ, સૈડો હે નવો, એમાં આવડે, સામે મોરે આવડે હે. પણ આ કટારીનો રિવર્સ લે છે, આવતો નથી. આનો રિવર્સ હાવ ભૂંડીનો હોય, ટોલી કરતા એક વાર મળી જાય ને પાછળ તો પાછળ સીધી ઘડીકમાં થાય જ નહીં. ખાલી હે ને જરી જરી જ મરડાવી પડે. આ કયું ન જો કોઈ તે મારે મળતી નથી. હાલો ભાઈ, મજૂરીએ દાડીએ દાડીએ, હાલો કૂવો ગારવા. ભાઈ, બે બાજુ હે ને જીરાનો જમાવડો હે. જોવ તમે, આ બાજુ પાછું, આ બાજુ પાછું, અહીંયા અહીંયા ચણા હે વચમાં, બાકી જીરું જીરું છે ભાઈ, જીરું. હાલો મિત્રો, કુવામાં ભાઈ ચક્કર મારવા જ જાઉં છું, બાકી તો આપણે બહાર જવાનું છે. તો કેવું ઉપાય જોતો જો જાય છે આપણે લિફ્ટ નીચે. ભાઈ, પાર્સલ આવે, પકડી લ્યો. મારે કેમનું જાવું આમાં, હું ભીંજાઈ જાય. આય, આય, ઓય, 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 ઓય.
તું ભીડ કરવા કરવા આવ્યો?
હાલો, હું વયો જાઉં ભાઈ, આને ભીડ થઈ. પ્યોર સાફ થઈને માલ જાય છે હો ભાઈ. બોક્સાઈડ બોક્સાઈડ નીકળે તો મેળ આવી જાય હો ભાઈ. વજન કેવડો થાય, ભૂકા કાઢી નાખે હતા. જો જાય. જોજો મિત્રો, દીપો એકલો પાટલી પહેરે હો. એ મોટી નો થઈ ગયા હતા હો. એ જોયું ને કેમ વડા માણસ એની અંદર હાથ બાથ નાખી. હવે પગ નાખ દે. વાહ માટી વાહ, વાહ. વાહ, શીખી ગયો. વાહ વાહ, દુખી ઓછા થયો આમ શીખી જાવ તો. હા વાહ, એ વાહ માટી, સડાવ લે, સડાવ લે. અરે પડતો જાય. સડાવ લે, હરખી સડાવ લે. સડાય સડાય, અહીં ઉસી ઉસી સડાય. એ ઠેકડા નથી મારવા, ઉસી સડાય ને. ના સડી ફિટિંગ લાગે ને. અરે હા, ફિટિંગ બહુ છે ભાઈ.
ઓહો, હાલો ભાઈ, આપણે જાવું છે ખંભાળિયા. ખંભાળિયા અમે તેને જ જાય છે ભાઈ. જરીક ખાલી એટલે જરીક મિસ્ટેક છે તે દવાખાને જાય છે, જઈ આવીએ.
આ સાઈડ, આ સાઈડ.
હા, કેમણા જાય, કેમણા જાય, કેમણા જાય? આચા જ, આચા જ, આચા જ, આચા જ, આચા જ. ચાલો ભાઈ, આપણી છોટી છે ઝીંકી છે જર્ની ચાલુ. હાલો ઝીંકી ઝીંકી હો. હરખુડીના મા દીકરો બે જો કેવા સડી ગયા. દાંત કાઢે, દાંત પાછા હરમ વિના જીભડોય કાઢે ભેગો. હા, હરમ જ નથી હરખુડીના. જવાનું હોય એટલે હરખ પદુડીના. હાવ એ કેવું જીભડો કાઢે. એ ને આવીએ એટલે હક ના થાય, કંઈક તો લેવું જ પડે જો.
કિલો ત્રણ માંથી.
હા, તો લેવાય, દીપો લેતો તો આગળ. હાલો ભાઈ, આમાં પાછા પાછા આવી. આમાં તો કેને કે લેવાય બધાને બતાવ દે, પછી સિલેક્ટ કરે ને મારજો તો કોમેન્ટ કોઈ લેડીઝ જોતો હોય તો. એ દીપો એ બૂટી પહેર્યો હો, જોજો. દીપા પહેર ત્યારે અસલ કેવી લાગે પહેરવી. આગળ કામ આમ કરતો તું કાન લે લે, લે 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 લે.
મારે જ પડી જાય.
પડતું જાય બધું. કે ભાઈ ફાઇનલી કેમ ગયા છે ને પકડ આ લીધી. હાલો ભાઈ, ઓકે ફાઇનલ આ લેવાઈ ગઈ. કમસે કમ 15 મિનિટ વાર લાગી ગઈ, જાજી નથી લાગી. 3000ની પથારી ફેરવી ભાઈ.
એ આજે 3000ની નથી.
વાત તો ખાલી હતી થોડીક વસ્તુ લેવાની, બદલે જો બે લેવાની, હજી ત્રીજી ચાલુ છે. જો બાયુને મારીને કોઈ દી લેવા ના આવજો. હાલો ભાઈ, ફાઇનલી મિની શોપિંગ પૈતી, ઝીંકી શોપિંગ ખર્ચો કરાવી નાખ્યો. બાયું હોય એટલે પૂરું ભાઈ ભેગું. અને એમાં એ ભાઈ આપણે શોપિંગની બજારમાં ઘુસ્યા એટલે લેવાઈ ગયા, સમજી લેવાનું.
એ પૈસા
બને તો લગીન ભાઈ હે ને ભૂલ નહીં કરવાની હો. અને આપણે ભાઈ ઘરે જઈને એક સરપ્રાઈઝ દેવાની છે સાંજે હો. જો એની વસ્તુ આમાં પડી છે, જો સરપ્રાઈઝની. તમને મેં નહોતું બતાવ્યું ને વિડીયો શૂટ નથી કર્યો. જો આમાં છે આપણે સરપ્રાઈઝ. આમાં આમ તમને ઠેલો જોઈને અંદાજ તો આવી ગયો હશે કે હું ઘરે જઈને જોઉં તમને બધાને સરપ્રાઈઝ દેવી છે. જેનો છે એને કેનો છે ને એ તમને જોઉં ઘરે જઈને કહી.
હાલો મિત્રો, ભાઈ ખંભાળિયાથી આવી ગયા છે ઘેરે અને ભાઈ પહેરી લીધા છે. જોવો તમે, ગરીબ માણસો ભાઈ, તૂટી ગયેલ લુગડા જોવો ને તમે આ હાલત. ભાઈ એમાં એનું કારણ એવું છે કે આપણે જવું છે હવે કુએ, અને હમણાં 3-4 દી દીધી ને કાયમ હવારે અલગ લુગડા પહેરીને જાવ. જેવો ઓલો આપણે એને ધ્રીલ હાંકવાનું થાય ને અંદર ભડાકા કરવા ટાણે, તો હું જાઉં અંદર માલ પાણી ભરવા, ભડા બમ કરવા હાટું થઈને, તો પાછો બાયણે નીકળ્યો ને પાણો અંદર વાયમાં હે લાલ ભાઈ, તો માટી વર્તાય નહીં. પછી લુગડા કે માટી કે હું છે ને બધું લાલે લાલ કરી નાખે. બે ચારે ચાર લુગડાની જોડીની પથારી ફેરવી નાખી, બાઈ દીધી ગઈ. ભાઈ છે ને અટાણે ગયા પકડી લીધો ડ્રેસ, હવે આવો જ પહેરીને જાઓ, હલામાં પહેરીને જ નથી જવા, ભલે હે બધે હલામાં બગાડી નાખ્યા ત્રણ ચાર જોડી કે રનિંગ પહેરવાના યાર. હવે આ જો ને તૂટલ ફૂટલ પહેરીને જાવ ને, જો બે દી પહેલા પહેર્યું હતું. આવો આવો ભાઈ, માણસ બોલાવો આવ્યો. આપણે ઘરે હતા ને ત્યાં ઓલા ભાઈ છે ને માવાની લાગી તલબ, માવો મગાવ્યો. હાલો ભાઈ, માવો લઈને જાય. આ ભાઈ આકરો થાય છે. હાલો ભાઈ, હાલો હાલો. ચાલો ભાઈ, આપણે બમ ભડાકા જેવું ભરાઈ ગયા હો ભાઈ. એમાં ચાર કોરાવો જો દેખાય વાયરિંગ સફેદ સફેદ દી આઈથમમાં આવ્યો એટલે બહુ નહીં દેખાય. મારી દીધા છેડા બેડા કમ્પ્લેટ ને ફાટો આવે ને નીકળી જાય બે ભાઈઓ બાયણે. ભાઈ બૂમ કરી નાખીએ, અંદર બૂમ થઈ જાય તો ડાયરેક્ટ બાયણે કાઢી નાખ્યો. આવવા દ્યો. ચાલો મળ્યા આપણે બાયણે જઈને હવે બૂમ કરીએ. હાલો હાલો ભાઈ, જો આપણી લિફ્ટ જાય છે બાયણે હો ભાઈ, બાયણે. હા હવે દેખાણું ને, જોયું ને, જોયું. એ માટિયું કેવા જોઈ લો વિભા. આ અમારી ગાડીનો કેલેન્ડર ભાઈ, હા છે ડ્રાઈવર બાપા હો. ચાલો ભાઈ, ભડાકા કરવાનો ટાઈમ આવી ગયો ને જોવું જોઈએ. હું ખાલી છે ને ભાઈ અંદર ગયો તો ન્યાર ભરવા, તોય હાલત ખરાબ થઈ ગઈ. હોલ કર્યા હોય તો શું થાય, માટી વર્તાય ને એવું થઈ જાય. હાલો જો ફૂટે છે હવે હો, આ ફૂટે. ઓલા માટીએ જો આથી રેડ્યું નાખે. હાલો બૂમ. હા ભાઈ, પેટા ના હતા બહુ, બાયણે ના આવે, આમાં ખારિયા ના હોય ને તો સોયર મારે. હાલો ભાઈ, ફાઇનલી સરપ્રાઈઝ દેવાનો હે ને ભાઈ, ટાઈમ આવી ગયો. બે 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 એ આમ ગયો, અમને દેખાવા ગયો. અરે હું છે જો, હું છે જો, હું છે
સાકુડી લાગત આ સાકુડી લાગત આ.
ફોન હેઠો પડી જાય.
એ તારી માં સાકુડી લાગત આ.
કેમ હરખાણી? કીનો હે? તારો મેળ આવી ગયો ને? મેળ આવી ગયો ને? હે? ઓય. લે, લે. એ તમારી, એ હસુનો નથી. આ છે ઓલા માણસો નો, 3-4 દિવસ થયા છે ને મારી પાસે મગાવતો હતો. હું ઓનલાઈન મગાવી દે, પણ મેં મગ્યો ને આજ ગયો ને એટલે લેતો આવ્યો. એને ખબર નથી હું લઈ આવ્યો ને એને આપણે સરપ્રાઈઝ દેવાની છે. હસુ પાસે હું ટ્રાય મારતો હતો. હસુ તો સોટે જાય. અરે અરે. ચલો ભાઈ, ફાઇનલી જીનો છે ને એને આપણે સરપ્રાઈઝ દઈ આવી. મને તો હસુના દાંત આવે. મેં આવું નહોતું વિચાર્યું કે આવું રિએક્શન મળશે હસુનું. હાલો, જેનો હે ને એને આપણે હે ને દઈ આવીએ. પછી ન્યા હે ને ખબર નથી પડવા દે એ રીતનું મારે શૂટ કરવું છે. કેવું રિયલ રિએક્શન આવે કે નહીં એ જોવું.
બનિયાનમાં કાઢતા.
કેવો છે?
ઓપ્પો અસલી છે.
હે?
હારો છે.
કેવો છે?
હારો.
અરે, ફોન કેવો છે?
ફોન?
હા.
ફોન તો હારો છે.
અરે, પણ કેવો છે?
નામ? નામ ઓપ્પો.
બોલો, હા ભાઈ, ફોન વાળા લ્યો. અરે, અરે.
ઓહો, તાજું છે, ચાર્જિંગ પિન.
લાવ, ખોખું દે તો મને.
હા, લે.
ભાઈ, જોઈએ એવું રિએક્શન મળ્યું ને આ ભાઈનું મેં ધાર્યું તો એવું. Redmi 13C છે ભાઈ, 5G હો. લાવો, પીસ બતાવી દઉં તમને જરીક. જો, આવું કંઈક પીસ આવે છે. જોયું? મસ્ત પીસ, જોરદાર આવે ભાઈ, સુપર પીસ આવે છે. હાલ.
અરે, નાનું બનિયાન.